શું કરવાનું? દેવો બેવો ફૂલ થઈ ગયો છે, મજૂરી મજૂરી ડૂબી જશું દેવામાં તો. શું કરવાનું? શું કરવાનું? બે કંટાળી ગયો છું. બુઆ બુઆ બહાર જવું પડશે આવું. દેવા બધું દેવનું બહુ જબ્બર આવી છે મારે તો. પૈસા પૈસા ટકતા નહીં. શું કરવાનું? ત્રણસો લાગીએ તો છસો મેળવાનું થાય છે, એવું થાય છે. શું કરવાનું? મફા બહાર જવું પડશે, નહીં ચાલે. મફા ફોન કરવો પડશે. એટલે આમાં તો ફોને શિખર ફોન બંધ બધું ગીરવા મેળવા દાદા આવી ગયા છે. તો શું કરવાનું? શું કરવું મારે? શું કરું તો દુઃખ જાય? કોક તો કરવું જ પડશે હારું. ના ના, ટૂંપો તો ના ખવાય હારું, પણ બહેરાનો છોકરાનું થાય મારું? મારા મફા પાસે કોઈક રસ્તો તો લેવો જ પડશે, નહીં ચાલે હારું. આ તો મફા પાસે જવું જ પડશે, ચાલે એવું નહીં. જવું જ પડશે મફા પાન, ચાલે એવું નહીં. એવું મફા મારે મળવું જ પડશે કોક કરીને. ગમે તે કરી મફાન મળવું પડશે. છોકરાના ભુવા બોલાવો તમે પણ. લે મફા,
બોલ
શું કર્યું લે?
લે, કોઈ નહીં, ફોન ફેંકતો તો.
ફોન ફેંકતો તું.
અલે તમે ઘણા દાડે ભૂલા પડ્યા યાર, આમ રાતે અડધી રાતે કેમ ભૂલા પડ્યા?
કેમ બેહો મરખા બેહો.
આવું જોઈએ યાર, કયો.
પણ ભુવા કે નજરમાં છે તમારા?
એટલે ભૂવો તો છે એક નજરમાં આપણો
ચાલો ભાવ
આપણો બાંધલો છે યાર, આપણો ભાઈ બંધ જેવો છે એમ. પણ રાહુલભાઈ રે ને, યુવાના એક હગો છે, જબરજસ્ત ભૂવો છે, જબરજસ્ત છે.
તમે જ છે. હા,
મારે યાર યુવાન દુઃખ, મારા દુઃખ હતું ને યુવા જ મટાડ્યું તાન તાણ.
એવું? હા, તો કેવું દેવું બેવું બધું થઈ ગયું છે.
તે મને પહેલા વાત ના કરાય ગોડા, તું એ છે કે
તમે તો ટૂંપો ખાધા ભેળો હતું.
એટલે એવું ના કરાય તો માતાજીનું દુઃખ હોય તો જોઈને ભૂવો કહી દે.
એવું
તાણ આમ ખાલી ઘરમાં પગ મેલ છે કહી દે કે આ દુઃખ છે તમારે.
એવો ભૂવો છે એમ તો કશો વાંધો નહીં.
એવો ભૂવો જબરજસ્ત છે. તાણ એવા ટૂંપા બુંપા ના ખાવો હોય.
એટલે આ તો ઈચ્છા થઈ જાય, પણ આ તો વિચારવું પડે મારે લોબુ યાર.
તાણ યાર છોકરાનું વિચારવાનું હોય.
તો દેવું બેવું કોઈ ભરાજે રાગે રાગે તાર.
તાણ તો આપણે ભુવા પાન જઈએ, ભુવાજીને બોલાવીએ, રાહુલભાઈને બોલાવીએ અને રાહુલભાઈ તો કોન્ટેક્ટ કરશી.
અરે એવું હોય તો રાહુલભાઈ ફોન કરો કે કરજો, હાલત કરો એટલે હું સાંભળું કે.
ફોન કરી હેડો, કરું હેડો, હું હા હેડો. હેલો રાહુલભાઈ બોલ્યા?
હેલો, હોવે,
હા તો આપડે પેલા તમારા હગાન ભુવાજી રહ્યા ને, ઈવન ફોન કરજો ને.
હા કરું હેડો.
હા તો તાન ઈવન લઈને સુભાન ઘેર આવજો.
સુભાન ઘેર?
ઓહો
હા, વાંધો નહીં, હાલ તો હું દુકાને બે હું પણ પેલા મંદિરે જોતા આવું હોય તો બધા લઈને આવું એમને.
હા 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 તો લેતા આવજો. ઓલા સુભાન થોડું જોવું છે ને તે.
હા, હા હેડો, એ તો હું લઈને આવું ઘેર.
ઓવ. એ હા રોડો.
એ હા.
હા.
આપણો ઘેર બાર જઈએ લ્યો.
આપો ઘેર હું બેચે. રોડો તાન.
સારું સારું હેડો મૂકો. હા, ભુવાજી ફોન કરવા દે, કેટલા બેહાય લગભગ તો મંદિરે જ હશી, તો તમે ફોન કરીને પૂછી લો. હેલો, કેટલા હતા? મંદિરે બેઠા એમ?
મંદિરમાં.
આપણે એક ઘેર પાઠ ધારવાનો હતો, આવો તે ચોકણ મંદિરે ને? હાલો, હું મંદિરે આવું. હા, તો મંદિરે જતા આઈએ.
ના ગલ્લા ઉઘાડે પાડું લાવો.
ભુવાજી કેવું હતો?
હવ ભાઈ, ચમ આ બેઠા છીએ માતે.
એ
ચમ અત્યારે ભૂલા પડ્યા ભાઈ?
આ પેલા પાટ નાખવાનું કેતા હતા, જવું નહીં આપણા ઘેર.
ચોકન સુભાની?
હો, એ સુભા આયો તો ફોન આવ્યો તો કે પાટ નાખવાનો, એવો કોઈક ઘરનું કોઈ સારું હેઠતું નહીં, એ બધું હોય, કોઈક દુઃખ, દવાખાનું, પૈસા પૈસા ટકતા નહીં, એવું કોક.
હા, બરાબર બરાબર.
એટલે કે આઈને જોવો ને એટલે જોઈ લઈએ. એટલે ફોન આવ્યો તો હું કહું આવું હેડો દસ પંદર મિનિટમાં.
બસ
એટલે આપણે જી
તે જઈએ અહીંયા. લડો જતા આઈએ તો હાલો ભાઈ.
હા, હું બાઈક બાઈક લેતા આવીએ.
લેતા આવો બાઈક લઈને તો આવો જવું તાણ.
હા, મેં લેતા હું ઘર આગો બાબુ એટલે.
હા, બાઈક લેતા આવો તાણ, હું આટલો ઉભો રહું.
એ હા, લેતા આવો. ચલો બુવાજી, ચલો બુવાજી ગયા આવો
ક્યાં?
હા ઉપર.
હો, અચ્છા હા.
હા ઉપર જતા રહો. આવો બુઆજી, આવો આવો, રામ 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 રામ. આવો રાહુલભાઈ આવો.
હો,
ચાલો ચલો.
જાઓ.
બાપુ લઈને આયા?
હો, ઓવો લઈને આવ્યો. આ ભુવાજી આયા.
આવો, લ્યો, લ્યો. કેવું છે કયો?
શાંતિ ચાલો.
મજા મજા આવો, લાવો. લાવો.
દેવા ભુવાજી બેહો.
હું લાવજો બાપા.
હું લાવો
પાટને બધું લાય છે ને.
પણ દોણા ચો મેલ્યા તા?
ગણાતા હોય તો ચોકથી નાખ્યા નાખ્યા હોય તો
અરે તો લાવીએ.
અગરબત્તી આમ ના હોય તો
લાવો હેડ. લ્યો ભુવાજી લ્યો.
લ્યો બાર તો પી. ઉભા કે જે પાહો દુખનું બુકતું
એ તો બધું કીએ ભુવાજી ખબર પડી જાય.
હા બુઓજી.
હા, ભાઈ ના.
હવે ના
ઓવો
માતાજી આબા દ્યો. હું કેવું
ઓવો ઓવો
કોઈ તો હોય માતાજી જો માતાજી બહુ છે
એ તો બધું કરશી ભુવાજી. તો શી આપણા માતાજી આવશે, માતાજી પૂછી લેજે કે
સીધું પડે કે યાર
એ તો બધું પૂછ્યા પડે. જે છે બધું કહી દે. નખમાં દુઃખ નહીં રહેવા દેતા.
એવું.
તાણ.
આપણી માતા હે ભાઈ.
બોલો
સભાવાળો
હા, સાચું માં.
પંચવાળો સભાવાળો,
હા માં.
હું બાવણી માતા છું ભાઈ.
ભલા માં.
સાચું.
એવો મારો આટલો વધાવો પડે ભાઈ.
હા માતા.
દાદા
બસ.
વાત કણ છે મૂકી જરા ટૂંકો કાંઈ જલા જોઈ
શું શું? સાચું માં.
તું કાકા
હજી વાત છે કે?
સાચું સાચું માં. બોલ માં બોલ.
ભાઈ મોની તો ભાઈ તમે.
હું માની? અમે તો કશું માન્યું નહીં,
અરે ભાઈ ભૂલી ગયા છો તમે.
કશું નહીં માન્યું. અમે માન્યું તો તમને ખબર હોય કે યાર
એટલે પણ
યાદ કરો કોઈ મોની હોય તો.
કહી દે યાર. એટલે કશું નહીં માન્યું લે બાપા.
અરે તારા છોકરા બોકરા કોઈ મોની હોય તો.
એટલે છોકરો તો કશી ખબર નહીં પડતી, આમાં હું માન્યું?
એવું છે.
તાર
આયા તો માતાજી જોશીએ તો.
સાચું બોલ માતા તું.
આ તો કહેવાનું ભૂલે હોય.
એ
તળાવ છે ભાઈ છે
તળાવ તો કેટલો હોય છે ગામમાં,
એ તળાવ વાળી તો કોઈક બાકી છે ભાઈ.
હું બાકી છે તળાવનું.
મોની છે ભાઈ, તમે યાદ કરો.
વચ્ચે તળાવમાં મોની હોય.
મને તો ખબર જ છે.
હા, તમારે તું કઈ દે, તને ખબર હોય તું.
હા વેણ
સમા.
હા, એમ તો સર કલમ હતી માતા, સાચું બોલ.
ભેંસની ચોલી મોની હતી જોઈ
ભેંસની તોલી તો ચો મને લે તારે ભેંસ નહીં વિવાણી.
ભેંસ જ નહીં મોની.
તાર તે આ તો ભૂવો પડે બાપા યાર.
અરે શી ખબર, તાર તો બે હજુ હવે તો તૈયાર થાય છે.
તો વિવાણીએ નહીં.
આ હવે માતાજી ગોડો છું તું.
શીંગડા બાવળી તું હશે, નાટક કરે છે.
શી ખબર હારું.
બાવળી તો મારતી એટલે બોલતી એટલે વાત જુદી હતી યાર.
હા,
તો ભૂવો શકું થઈ યાર.
શી ખબર હોય તો હાલ પૂછતો કરો.
તું વળી કે મારા દુઃખની બુક મટાડી દીધો તો
અરે મારે બધું કમ્પ્લીટ થઈ ગયું એટલે મેં મારી વાત કરી.
યાર. તું આવા ભૂવા બોલાવું.
આ તો તું વાતચીત કરે પછી તો કરીએ હે કોક.
હાચું બોલમાં, હાચું બોલ.
લો ના આટલો વધાવો પકડો, હું કહી દઉં ભાઈ.
નહીં માં.
ધ્યાન સમા
લેવા તાણ.
લે માતા જમાવો મારે યાર. વેણ જ છે માં, કલમ જ આવતી નહીં
એમ કલમ નહીં આવતી હોય.
તો માં તું કોક પેલું સાચું બોલું તો કલમ આવે કે
તો માતા અસર અસર માતા જ ઝૂમતી નહીં તું.
આમ અસલ બાવળી લાવો તો કોક ટાપ પડે મારે.
હું બાવળી આવે તો જેવું આમ ખબર પડે ઊંધી તો માતા આવી
ના કોક મને ના આવે એવું કયો માં.
પેટે પડે માં.
બાપા તારો ટેકોડો નહીં યાર.
એટલે હું તો એવું કહું કે મારા કમ્પ્લીટ થઈ ગયું એટલે હું એવું
હા ભલે એટલે કોક કે લે બાપા.
લે સ્ટાર્ટ.
તો કહું લે માતાજી કે કે
મને એવું લાગે ભુવાના ઠા પડીને લાગતા નહીં, મારું વખો લાગી યાર. આ ભૂવો કચ્ચું હાથું બોલતો નહીં, શું કરવાનું મારે? આવો ભુવોજી કે તોય લાયો, આને દુઃખ નહીં મટ્યો હોય. આ એમને પકડી લાયા છે તો તોય લાયા આવો ભૂવો.
માં બોલ બોલ
બોલ માં કોઈ હાલવું તો હાલવું હાલી કે.
વધાવો છે.
જો ભાઈ વધાવો તો સમા સર.
હા ને સંડાસ વાળાનું જો મોની તો ભાઈ
હા એ હાથું માં, એ હાથું
સાચું કા?
મોની તું
એ તો સંડાસ તો યાર મોની જઈ યાર.
એ પછી તું એ તારું ભૂલી જ છે.
પણ યાર આ પલ્લી પલ્લી નું કહેતા તો હાથી ખોટી વાત હતી કે યાર.
એ તો ખોટી વાત નથી, પણ તારા કહી દે પડે કે ઓલે મોની તો પણ મને યાદ નહીં તો માતાજી કયો
તો ભાઈ હાથું આવે તાને મારે ફોન કે યાર, એકદમ ડાયરેક્ટ ડાયરેક્ટ મારે ના કહી દે, પણ ભૂવો નો કહેવાય રહ્યો.
વાત સાચી છે યાર. તો
તારે અસર બાવડી ના તાન
હવે આવી હશે બાવળી તમે બધું કહી દે, ચાલો દુઃખ છે દુઃખ છે બધું કહી દે.
બોલો
તો
આ લઈને આયા કશી નહીં બોલતા.
એ તો બોલছি યાર, ઈવન આપણે દુઃખ આપણે છે કે યાર એને છે?
ઓ બોલે કયો પૂછવાનું તમારે યાર.
બોલ બા બોલ.
બોલો માતા બોલો.
પણ બીજું દુખાય કોઈ બીજું દેખાય તો કહેજો બા.
કોઈ નખમાં દુઃખ ના આવતું
તો માતા બોલો હેલો, કોઈ દુઃખ છે? દુઃખ તો કશું નહીં રે ભાઈ, આટલું પૂરું કરી દેજો.
તાણ
જો આ વધાવો
જો ભાઈ સક
સર સર
કાકા
સ સ વધાવો સ.
સાહેબ
હજુ કોઈ દેખ દુઃખ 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 દેખાય કેજે માં.
તારા પૈસા નહીં આવતા ચોકથી.
પૈસા તો રૂપિયો નહીં ટકતો માં.
એ લેલા આ વેણ થાય.
પૈસા પૈસા લાવું દાડા ત્રણસો કપમ પાંચસો દવાખાના મેળવ્યું એવું કામ કાજ.
અમારી પાંચસો નું બંડલ આવી જશે કરી દે. વેણ છે ના વેણ નહીં બતાવો. બોલો ખોટું પડ્યું બીજો વાલો.
ચોક ઉભી રહે છે માતા.
સમા
સર સર સર
તોડી તોડીને આવે છે મારે કોક કે
કોક કઈ ના
કઈ તો આલું છું કે ભાઈ
પૈસા આવે એવું ચોક રાખમાં આ દવાનો બાવાનો કાઢ બધું.
કોક કઈ ના તો તમારે આટલા છે.
એ કાલ હવાઈ દવાખાનું મટી જાય.
જો ભાઈ વેલાની બધાઓ
વેણ છે વેણ.
સ ના વેન સ
સમા
હા,
સ સ તો પૈસા પૈસા આવું એવું કોક કમા માતા કેતી જા માં
ખમાન બધા છે આજથી ભાઈ, કાલ હવારથી ખમાન બધા.
તો હાલ દે એવો દોઢ અળીની કલમ બનાવવા માતા.
આ તો ભાઈ
આ બધાઓ છો ભાઈ.
મારા વેણ છે ના બતાવો છો ને.
અળીની નહીં માં કીર્તિ હાલ બે વધારવા દે છે.
માતાજી કોક કઈ ના લો
તૂટવો ના જો.
ચોક તમે ભૂલો પડો છો.
એ તબેલો બનાવી કીધું છે ભાઈ એ તબેલો બનાવી દે.
હા ચણો માં બેસોનો ગાયનો
એને જેનો બનાવો એનો બનાવો, ઘોડાનો બનાવો, ગધાડાનો બનાવો, પણ તબેલો બનાવવાનો છે. વેણ છે તમારો ભાઈ.
મારા વધાવો છે.
સ માં
સકામ
હા
સ સ
તો આપણે છે તબેલો બનાવો છો ને
બનાવી યાર સમય સમય કે બધું બનશે.
બધું બનાવીએ, તૈલોનો બનાવીએ, ગોળીઓનો, ભેંસોનો, ગાયનો, બકરાનો બધું કરવું છે.
હા માર દે ના ભાઈ દોડા દે.
આમ ગોમમાં ન બનાવી દે એવું કરવું છે. સકર
તમારે વાહ
સ સ
સ માં સ
પેલું બેન ના વધાવો સ સામા
સ સ
એ કાલથી આ ખમાન મજા ભાઈ.
તો સતું એ નાખો માતા હેલો તા
એ સત્તુ વેણ આવી.
જોઈ લેલો ભાઈ.
નહીં માં
નહીં માં તાવ થઈ ગયો.
વધાવો સર. સતું એટલે સતું માં.
એ આ સત્તુ ના નહીં.
સ સ સ સ
સ ઓ ભાઈ તું એ જોવું છે યાર.
એ ભાઈ જોવું તો શું કર્યું છે તું એ અંગાત આવ્યો છે.
અરે યાર કઈ તો થઈ ગયા તા યાર, એવું કરે કયો યાર યાર હરખું જોવો તો એટલો મોઢામાં મને જુઠ્ઠી પાડો કરો છો, પાડો પાડો.
હવે આમ ચશ્મા બસમા પહેરો યાર.
ના ના યાર, જુઠ્ઠી નહીં પાડતા યાર.
ના ના બાવળી ભાઈ એવું ના રાખીએ અમે તો કોઈને જૂઠા ના પાડીએ.
મને જુઠ્ઠી પાડો છો તમે તો.
ના ના માં
પપ્પા ને યાર તો વધાવો થોડું. તારો કોમ કમ્પ્લીટ થઈ ગયું કે
ઓવર થઈ ગયું માં. મારે એમ છે તાણ
એમ થયું? લે તાન એક કોમ બાકી છે, નાખ્યો બાકી છે.
આ તો માં કરી દે હવે.
શું
સ સ સ માં
હે ને બસ તાન
આપણ માં ખમાન મજા જ છે.
આ ભાઈને કાલ આવવાની ખબર મજા.
બસ તાનમાં બીજું શું જોવે?
બીજું તો શું જોવો તાર માતા બસ કઈ કઈ ખમાન મજા કરાવો.
આ કીધું એટલું કરી દેજો તાન.
કશો વાંધો નહીં કરી દેવું માં.
મારા મોટા ભાઈ નો ડોશી ઓફ થઈ ગયો ને તે બીજી બાયડી લાવવા વિચાર.
હા, બીજી લાવવાનો વિચાર છે?
ઓહો, તો બીજી ડોશી બોશી લાવીએ કે?
બોલે પથું પથું
ઓહો
એટલે આ પથરીનું બચારા બૈરું સારું હતું.
વધાવો વધાવો કરજો
ડોશી હારી હતી ડોશી.
ડોશી આ રીતે યાર આ બોલા ચાલામાં પછી નીકળ્યા હોય તો ચા પાણી કર્યા હોય જવાના જે એવી ડોશી હતી યાર.
ઓહો સર, હા,
સગા. કાલ હવારે બીજી ડોશી લાવી દો ભાઈ.
કાલ હવારે અમારે મોટા ભાઈ હાજર નહીં, બહાર ગયેલા નોકરી માટે.
કાલ હવારે બહાર જેલા છે તે પેલા ચડી રાખો તને.
ઓહો, બે દાડા ચેરી.
હા,
માતા જેવું હવે ના પડતું
હમ
એ આ વ્યા ના
સમા
સગા.
હવે બોલો, એમાં કોમી ના હોય લે યાર.
હા યાર, તો અસલ માતા હવે ધૂણવા દોડી છે હવે.
હા,
ત્યાં તો બહુ નાટક કરતા હતા.
માં હવે ડોશી અત્યારના જમાનામાં કેવી આવા હું નક્કી
એ તો ભુવાજી નાટક
અરે પેલા કરતી હારી લાવી આલો.
પેલા કરતા હારી.
હા,
યાર. ભુવાજી માતાજી પેલા જીવી તો વાત ના આવ કીધી ને તો એ તો ડોશી ચેવી હતી.
એ તો યાર જો ડોશી હતી, અમારા આખા ઘરનું કામ કરતી.
ઘરનું કામ કરતી.
અને આપણે અહીંથી નીકળ્યા તો ચા પાણી કર્યા વગર જવાના દે એવી ડોશી હતી. અને ખાવા ટાઈમે ખવડાવી ગઈ હતી ડોશી.
ગાડી કને જોવે છે ભાઈ?
એટલે ભુવાજી માતાજી મારા ગાડી જોવો છે.
કેવી ગાડી જોવે છે ભાઈ?
મારા તો આમ તો સ્કોર્પિયો લેવા વિચાર છે માતાજી.
કાળા કાચ વાળી ગાડી જોવે છે?
ઓહો
આઈ જશે જરા.
હું આવી માતાજી
વધાવો.
સમા સમ
સમા ઓહો
હા, બે વીઘા જમીન પડી ને વેચી માર,
માતા જમીન કઈ વેચવી પડે?
ગાડી લાવવી હોય તો.
માતાજી તું કોઈ છે મારે ગાડી લાવવી છે, તારી રજા હોય
એ તો વેચ વેચવું તો પડે જ તાર, એમને તો ગાડી આવશે ના.
પૈસા વગર તો ચિયો ગાડી હાલશે ના.
પણ જમીન જમીન વેચીને ગાડી લાવું.
તો તમે કઈ કોમ ધંધો તો કરતા નહીં ના.
પણ માતાજી એવું રજા આવી છે.
પણ માતાજી હાલે ખરા, પણ તમે ચોક નોકરી ધંધો કરો, કોક કરો તો માતાજી હાલે.
પણ મારા તો દસ ભેંસોનું દૂધ જાય છે, પછી શું ગાડી ના આવે?
તો એને ફોન ના કરો બે ડાયરેક્ટ.
એટલે પપ્પા તારા એક બે દોવા લે એમ કરવા દે બેસો કોઈ લે.
અને મારા દસ ભેંસો હમણાં તબેલો કર્યો યાર. આ ભુવાજી બધું ચોખ્ખું કર્યું કે?
પણ તમે તબેલો કર્યો પણ એક જ દોવા દે તમારે.
અને હજુ તો એક ગોળી લાવવાની છે.
ગોળી ચાણા લાવ, ગોળી લાવીને શું કરી દોશો?
અને ગોળી લાવવાનો ઓર્ડર કરવાના છે ગમો.
એટલે તું હું ઓર્ડર કરે લે પપ્પા?
અને આ ગમો વરઘોડો કરાવવાનો છે.
હવે અરે અત્યારે લગ્નમાં ગાડીઓ આવી ગઈ, ગોળીઓ કોઈ લાવતું નહીં.
અને બધું હવે રાગ રાગ બંધ થવા માંડ્યું છે, પણ હવે મારે લાવવી છે ગોળી.
એ ગોળી ના લવાય, એને કઈ બે ભેંસો લાવો.
અરે ન ભેજો તો શું યાર, કેટલી ભેજો લાવું? એક તો બહેરીએ કંટાળી છે, એક તો બહેરીએ કંટાળી છે ભેજોથી.
તમારે એક દોવા દે
તે કોઈ બધું તબેલો બબેલો કે બધું વેચી મારો.
ચમ? પણ તમારે કોમ કરવું ને.
તે વિચાર કરું તબેલો બબેલો વેચી ગાડી લાવી દો બે.
આ આ કશું કરવાના નહીં.
કશું કામ નહીં કરતું. ડોશી કોમ કરે મળી જાય તો બહુ જ.
અરે ડોશી કે છે કે બધું વેચી માર કે કોઈ ખાને કોઈ કર, તે હું કહું ગાડી લાવી દઉં, ડોશી કેવા ફરવા થા.
અરે મોટો
અરે દૂધ ઉપર જીવે છે.
હા
લે આટલો બધો બેસે તો બધા આમ બંધ કરી નાખાવ તાન.
એટલે માતાજી તમે એવું કરો છો યાર.
એમાં એક દોવા દે, એમાં બંધ કરાવશો તો આમ કોઈ જ નહીં રહે.
એ જમીન તો વેચાય કે ગાડી લાવતી હોય તો.
હા, એ વાત ખરી.
તો માતાજી તમે કહેતા જમીન વેચી મારો, પછી પાછી લઈ આવજો, બીજું શું કહું?
પાછી તારા લાવવાની ગાડી માંથી કમાઈ કમાઈ.
હમ
તો ગાડી તો હું કમાઈ યાર, આને તો ફરવા ચોક જવું હોય, ચોક રણુજા જવું છે, બધે જવું હોય તો ફરવા લઈ જવા થાય.
તે વર્ધીમાં પૈસા ના આવે.
એ તો કોણ અડધી લઈ જાય યાર.
એ તાન તમારે મોટા મોટા શોખ કરવા હોય તો બધું થાય તાન.
પણ યાર આવી માતાજી બધું ધૂણતી હોય ને આવા ભુવાજી કહેતા હોય.
પણ માતા કોમ કરે, બધું કરે યાર, પણ તમારે મજૂરી તો કરવી પડે ને.
મજૂરી કર્યા વગર.
પણ આટલી આટલી મજૂરી તો કરું છું યાર, મારે ભેંસો દોવા જઉં છું, ભેંસો દોવું છું, ભેંસો ચાર પૂરો કરું છું, ભેંસો ચારવા જઉં છું.
તમે ચાર પૂરો કરો, ખોણ પડતો નાખતા નહીં છે ને દાડો.
હવે યાર આટલી ઉંમર જો નોકરી જવું યાર, કે મને કોણ નોકરી રાખે કે?
માતા મારે આવું જ નહીં ને ભાવ કાલ આ બધું થાય છે મારે તો નહીં થાય ને.
તારા તો લગાડે નહીં થાય એવું લે, આટલું વેણ પકડી લે.
તાર ને કા બધા તું વાતો કરી રહી માતા તો હું ઊંધું પડે તો શું કરવાનું મારે તાર માટે સર સર
કશું ના થાય સકો વેણ. બસ તાર.
તમારે બે હાથથી મજૂરી કરવાનું રાખો, કશું નહીં થાય.
બે આજે મજૂરી કરશે તો કશું નહીં થાય.
આ તો માતાજી કી કાલ બંડલ આવી ગઈ એટલે યાર આ પૂછવું પડે કે યાર.
હા, બંડલ તો આવી જાય.
તો બંડલ તો રસ્તામાં નહીં પડે, ભણ દઈને આવી જાય બંડલ.
બંડલ તો આવે પણ મજૂરી કરવી પડે ના માતા તો.
મજૂરી કરો તો બંડલ આવે. માતા તો કઈ નથી રે.
એટલે મજૂરી તો કરીએ જ છીએ અત્યારે.
હું એક એક વાગે ખાઈએ છીએ માતાજી, શું કહેવાનું કે?
રોજ રોજ એક એક વાગે સુધી કહીએ ને ત્રણ
મોય મોય તો ત્રણે વાગે છે, મોય મોય તો ખાતાય નહીં.
ત્રણસો લાવીએ પાંચસો દવાખાના મેલે એવું થાય છે મારું.
આખો તો ભેંસોમાં ભેંસોમાં કંટાળી જઈએ છીએ, શું કરવાનું કયો?
દવાખાનું બંધ થઈ જાય છે.
આ બીજું શું જોવો માતાજી અમારે?
હવે ખાલી.